રેશમાબેન આપણી સાથે જોડાયા છે. રેશમાબેન, બેઠક પૂરી થઈ ગઈ છે, શું મહત્વના મુદ્દાઓને શું ચર્ચા થઈ?
હેલો.
હાજી, અવાજ આવે છે?
જી જી, બોલો બોલો.
હા, બેઠક પૂરી થઈ ગઈ છે, મહત્વના મુદ્દાઓ પર કયા મુદ્દાઓ પર ચર્ચા થઈ?
જી, સમાજને લગતા જે લક્ષી જે મુદ્દાઓ તે દરેક મુદ્દાઓ પર ચર્ચા થઈ છે. એમાં પછી દીકરીઓ લક્ષી છે, યુવાનો લક્ષી છે અને જૂના જે કેસ છે, આ દરેક મુદ્દાઓને લઈને પડતર જે પ્રશ્નો છે દરેક મુદ્દાઓને લઈને ચર્ચા થઈ છે અને એનું આગળ કઈ રીતે સકારાત્મક પરિણામ લાવી શકીએ એ દિશામાં એ દિશામાં રણનીતિ તૈયાર કરી અને આગળ વધીશું.
હમ શાંતિલાલ સોજીત્રા ત્યાં પહોંચ્યા અને બબાલ કરી, જયેશ પટેલને આમંત્રણ ન આપ્યું હોય, એ મુદ્દો શું છે?
અહીંયા કોઈને આમંત્રણનો સવાલ જ નથી આવતો બેન.
હમ
સૌને ખબર છે કે સોશિયલ મીડિયામાં જે પણ ભાઈઓ પારિવારિક રીતે જોડાયેલા હતા, સામાજિક રીતે જોડાયેલા હતા, દરેકે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી અને આયોજનના ભાગરૂપે અહીંના લોકલ ભાઈઓએ આયોજન કર્યું હતું. તો સ્વયંભૂ જે આવેલા છે, પછી કેવું છે કે મેસેજ વાંચીને બધા એકબીજાને કોમ્યુનિકેશન કર્યું હોય એ અલગ વસ્તુ છે કે ભાઈ ચલો આપણે જવાનું છે, મળવાનું છે, અહીંયા મળવાનું છે, એ બધી વિષય છે. બાકી આમાં કોઈને આમંત્રણનો પ્રશ્ન નથી.
હમ શાંતિલાલભાઈનું શું કહેવું હતું?
મને આ વિષયની હકીકતમાં એટલું કોઈ ખ્યાલ નથી, કારણ કે અમારી તો મીટિંગ કન્ટિન્યુ ચાલુ જ રહેલી છે અને અમે પૂરી મીટિંગ સુધી એક જ જગ્યાએ બેઠેલા હતા. એટલે તમે જે કહો છો એવું કોઈ એવું કોઈ મેજર બનાવ અહીંયા બન્યો જ નથી.
એક વિડીયો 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 સામે આવ્યા છે બેન, ધાર્મિકભાઈ માલવિયા, ચિરાગ પટેલ સહિતના લોકો મનાવી રહ્યા છે.
હા, ના, તો એ તો બધા કઈ થયું હશે, બહાર નીકળ્યા હશે તો બહાર આવે હશે, પણ હકીકતમાં અમારી બહુ સકારાત્મક અને સારી મીટિંગ રહી છે અને ખૂબ જ સારો, આટલા સમય પછી પણ ઘણા લોકો ભેગા થયા એ બહુ અમારા માટે ખુશીની વાત છે કે એ જ આંદોલનકારીઓ ભેગા થયા જેણે બે હજાર સત્તરમાં એક ક્રાંતિ લાવ્યા હતા અને આજે અમે સામાજિક ક્રાંતિ તરફ ફરી પાછા એક વખત યુનાઇટ થઈ અને બધા આગળ વધીશું.
હમ હમ બેન, અંતિમ સવાલ, રણનીતિ શું રહેશે આગળની?
રણનીતિ અમારી એ જ છે કે એક થઈ અને સામાજિક મુદ્દાઓને લઈને જેટલું પણ અમે કરી શકીએ સકારાત્મક, અને માની લો કે સરકારને પણ રજૂઆત કરવી પડે કાયદો બનાવવા માટે તો અમે સરકારને પણ રજૂઆત કરીશું. તો આ જ મુદ્દાઓને લઈને અમારી રણનીતિ રહેશે. આગામી દિવસોમાં અમે આયોજન કરીશું. કોઈને મળવાનું હશે તો પણ બધા કમિટી દ્વારા નક્કી થઈ અને મળે છે.
હમ આભાર રેશમાબેન, JAMAWAT સાથે જોડાવા માટે.
ધન્યવાદ.